સર્જનાત્મકતાથી ભરેલી પળોનું ખાસ દ્રશ્ય. લેયર સ્ટુડિયો હવે નવી ભવ્ય ઓળખ સાથે વધુ એક સોપાન આગળ વધ્યું છે. નવી સિનેમેટિક શક્યતાઓને સાકાર કરતી આ સ્ટુડિયોના ગાંધીનગર ખાતે ઉદ્ઘાટન પ્રસંગે અનેક ગણમાન્ય અતિથિઓની હાજરી અને ભવિષ્યના સપનાને વાસ્તવિક બનાવવાનું મિશન જોવા મળ્યું હતું.
હેલો ફ્રેન્ડ્સ, હું નદીમ શેખ, લેયર સ્ટુડિયો ગાંધીનગરથી. અમે લોકોએ ગાંધીનગરનો સૌથી બેસ્ટ, સૌથી વિશાળ, સૌથી મોટો સ્ટુડિયો અમે ઓપન કર્યો છે. કદાચ ગુજરાતની અંદર એઝ અ વેડિંગ ફોટોગ્રાફર કે એઝ અ ફોટોગ્રાફી લેવલે આટલો મોટો સ્ટુડિયો કદાચ ક્યાંય નથી જોવા મળ્યો. તો અમે લોકોએ ફર્સ્ટ ટાઈમ આટલો મોટો સ્ટુડિયો ઓપન કર્યો છે, જેની અંદર ઇન હાઉસ અમારું almost editing setup, photography setup, દરેક ટાઈપની ફોટોગ્રાફી અમે લોકો કરીએ છીએ. Wedding photography, cinematography, pre weddings, weddings, અહીંયા ઓલ ઇન વન છે. દરેક વસ્તુ અમને અહીંયા તમને અહીંયા મળી જશે.